મારી અંદર જે આંદોલનકારી જે વ્યક્તિ જીવતો છે, કોઈથી મરવાનો નથી. આ મારો દીકરો છે, એનું નામ પણ ડીડી સોલંકી જ છે. એક ડીડી સોલંકી જાશે, બીજો ડીડી સોલંકી સમાજ માટે ઉભો રહેશે. એના માટે જ આપણે ડીડી સોલંકી નામ પાડ્યું. આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા જ છે, આલી માવાલીની વિચારધારા નથી.
એટલે તમારી મારી બધાની લડવાની તૈયારી હશે, લડીશું તો કંઈક પામીશું, નહીં લડીએ તો કાગળિયા કરવાથી, આવેદનપત્ર આપવાથી કશું જ નહીં થાય. એ પણ એક ફોર્માલિટી છે. એટલું આશા રાખું કે ફાઉન્ડેશન સરસ કામ કરે. શિક્ષણ, આરોગ્ય, રોજગાર આપણા સૌથી પાયાના પ્રશ્નો છે. ડીડી સોલંકીથી લઈને જે પણ મિત્રો વિદ્યાધામ ફાઉન્ડેશનની સ્થાપના કરી છે એમને આપણે ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ અને તાળીઓનો એક જબરદસ્ત એમને આવકાર આપીએ. આ ફાઉન્ડેશનની ખૂબ સરસ પ્રગતિ થાય અને કોઈ પણ સંકોચ વગર કહું, ફાઉન્ડેશનમાં તબિયતથી કોન્ટ્રીબ્યુશન આવે એવી પણ અપેક્ષા રાખું છું. કોન્ટ્રીબ્યુશન હશે, ફાળો હશે તો ફાઉન્ડેશનના તમારા તમારા સાથીઓના હાથ પગ ચાલશે. એટલે એમાં પણ બધા ફૂલની ફૂલની પાંખડી મદદ કરજો. બથવાર સાહેબ એકદમ રેડી જશે આમાં, હું જાણું છું, પણ બધા તમે બધા મિત્રો પણ મદદ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ. લડેંગે જીતેંગે.
હતો કે એક એવું ફાઉન્ડેશન બને, જેવી રીતે જુનાગઢની અંદર કરોડોના ખર્ચે એક મોટું સંકુલ બનવા જઈ રહ્યું છે. રાજકોટ આખા સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. આર્થિક રીતે કયો, સમાજનું આંદોલનમાં કયો, કોઈ પણ બાબતમાં કયો, આ રાજકોટ સેન્ટર છે. આ ધારે તો આખા સૌરાષ્ટ્રને ઊભું કરી શકે છે. તો આપણે વિચાર્યું કે આવું ફાઉન્ડેશન બને અને પાયાથી સમાજને આપણે પગભર કરી શિક્ષણની અંદર વધુમાં વધુ તમામ સમાજના, ગરીબ સમાજના લોકો એ સરકારી નોકરી મેળવે, સારું શિક્ષણ એમને મળે અને સમાજનો આર્થિક રીતે પાયો મજબૂત થાય અને વધુમાં વધુ લોકો જે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરીમાં લાભ નથી લઈ શકતા એ લોકો વધુમાં વધુ બિઝનેસમાં જોડાય. આના પછીનો આપણો કાર્યક્રમ બિઝનેસનો છે. બે બિઝનેસ સેમિનાર આપણે ડિગ્રી સંસ્થા સાથે રાખ્યા છે, ત્રીજો પણ ટૂંક સમયમાં આપણે રાખશું. વધુમાં વધુ લોકો બિઝનેસના માધ્યમથી આર્થિક રીતે સદ્ધર થાય એવો આપણો હેતુ છે. બાકી જિગ્નેશભાઈ એમ કીધું, આવેદનપત્ર દેવામાં જિંદગી વહી જશે, આપણું કોઈથી ભેગું નહીં થાય. આપણે સક્ષમ બનવાનું છે અને શાસક બનવાનું છે, બાબા સાહેબે કીધું એમ, બરાબર. શાસક જ્યાં સુધી નહીં બનશો ત્યાં સુધી આવેદનપત્ર દેવાની તમારી સ્થિતિ રહેશે અને સંઘર્ષ જ કરતા રહેશો. એટલે શાસક બને અને વધુમાં વધુ જિજ્ઞેશભાઈ જેવા મિત્રો, આગેવાનો વધુમાં વધુ ધારાસભ્ય બને, સરકારમાં જોડાય અને પોતાની જ સરકાર બને, એના માટેની આ આખી આ લડાઈ છે, જેમાં આ ત્રણ હજાર વર્ષોની લડાઈ છે. તથાગત બુદ્ધથી લઈને જ્યોતિબા ફૂલે, કાશીરામ સાહેબ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, અનેક મહાનાયકો નાયિકાઓએ બરોબર પોતાની જિંદગી આમાં ખપાવી દીધી છે. તો એમાંથી એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક આવ્યા જ્યોતિબા ફૂલે, એને ખબર પડી કે આ જે કાંઈ લડાઈ છે એ લડાઈમાં શિક્ષણ જરૂરી છે. જો તમારી પાસે શિક્ષણ હશે તો તમારી પાસે કોઈ કંઈ છીનવી નહીં લે. પૈસા હશે તો કોઈ લૂંટ કરશે, ચોરી કરશે. શિક્ષણની ક્યાંય ચોરી ન થાય, એની કોઈ કોપી ન થાય, બરોબર? એટલે એ આપણે મેળવવાનું છે. અને આપણા જે લોકો ગરીબ, ઘણા બધા અમારી પાસે ફોન આવે છે, જે રમેશભાઈ અગાઉ વાત કરી, હજારો લોકોના ફોન આવતું હોય કે ભાઈ સારી રાજકોટમાં સારી કોલેજ હોય, અમે આર્થિક રીતે નબળા છે તો અમારું ક્યાંક એડમિશન કરાવો, કે સારા ક્લાસીસ હોય તો એમાં અમારું એડમિશન કરાવો. તો આપણી સંસ્થા હોય, આપણે જ પગ ભરવો હોય તો આપણે બીજાને કંઈક મદદ કરી શકીએ. આપણું ઠેકાણું નથી. ગુજરાતની અંદર લાખો સંગઠનો છે, પણ એમાંથી નવ્વાણું ટકાનો પોતાની કાર્યાલયની ઓફિસ નથી. મળવું ક્યાં? તો ચા પાનના ગલે મળે, બરાબર? કે કોઈ બીજાની ઓફિસે હોય કે ગાર્ડનમાં બેઠા હોય, બધું બધું ઓલું કંઈ થાય, કાર્યક્રમ કરવા હોય લોકસભા તો એકાદો આંબેડકર હોલ કે ઓડિટોરિયમ બુક કરાવે, જગ્યા નથી. તો આ જગ્યા શિક્ષણનું આપણે કામ કરવાનું, રોજગારનું, સાથે સાથે સામાજિક જેટલી પણ પ્રવૃત્તિઓ છે એના માટે પણ આપણા દરવાજા ખુલ્લા છે. આપણે સંવિધાનના દાયરામાં જે પણ કરવાનું હશે તમામ કાર્ય કરશું. તો જેટલા પણ લોકો આપ ઉપસ્થિત રહ્યા છો, આપ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. વિશેષમાં જિજ્ઞેશભાઈ, મહેન્દ્રભાઈ, સુરેશભાઈ, રમેશભાઈ, સી કે રાઠોડ સાહેબ છે અને સરકારી મારા નોકરિયાત મિત્રો, સંતો મંતો, જેટલા પણ ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે શિક્ષણ માટે. અને મારી અંદર જે આંદોલનકારી જે વ્યક્તિ જીવતો છે, કોઈથી મરવાનો નથી. આ મારો દીકરો છે, એનું નામ પણ ડીડી સોલંકી જ છે. એક ડીડી સોલંકી જાશે, બીજો ડીડી સોલંકી સમાજ માટે ઊભો રહેશે. એના માટે જ આપણે ડીડી સોલંકી નામ પાડ્યું. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા જ છે, આલી માવાલીની વિચારધારા નથી. આ ત્રણ હજાર વર્ષથી એને પોતાના ચાર ચાર સંતાનો ગુમાવ્યા છે. એ ધારે તો વિદેશમાં રહી શકતા હતા, પણ આ વિચારધારાની લડાઈ છે. આ સૂટબૂટ પહેરીએ છીએ, આ ઓફિસ બનાવી છે, એક બાબા સાહેબની વિચારધારા વટથી જ રહેવાનું છે, બરોબર? આપણે કોઈ અડધી ચા મંગાવીને અડધીમાં અડધી એ નથી, આ એ વિચારધારા નથી, આ રોયલ વિચારધારા છે, અશોક સમ્રાટની વિચારધારા છે. અખંડ ભારત જેને બનાવ્યું એના વંશજો છીએ, તથાગત બુદ્ધના વંશજ, બાબા સાહેબના વંશજો છીએ. કોઈનો વિરોધ નથી, પણ જે જાતિગત જ્યાં ત્યાં અત્યાચાર થાય છે, જ્યાં અન્યાય થાય છે, ત્યાં આપણો અવાજ રહેશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.